હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. અને બર્થડેનો vlog આવ્યો ત્યાર પછીનો આપણે પહેલો vlog છે, બર્થડેના vlog પછી એ તો ફાઇનલી હવે એકદમ તબિયત સારી થઈ ગઈ છે. અને હજી તો પણ આપણે ઠંડુ ને એવું હું કંઈ ખાતી નથી, કેમ કે અત્યારે એવું થાય છે કે જાણે અહીંયા કફ કફ ભરાયેલો હોય ને, એટલે આમ એવું લાગે છે એમ આપણે એમ જેમ ખોખારો ખાતા હોય ને એમ ગળે અટકતું હોય ને એવું બધું ફીલ થાય છે. તો હજી પણ આપણે કંઈ ઠંડુ ને એવું ખાતા નથી અને માટલાનું પાણી પીએ છીએ, એટલે જેનાથી થોડીક હવે ધીમે ધીમે રાહત મળી જશે. એટલે કહેવાનો મતલબ એ છે કે હવે ભાઈ જે મજા ન હોય તો થોડો ઘણો આરામ એ કરતા હોય, તો હવે આપણે એ બંધ કરી દેવાનું અને આપણે આપણે ડેઈલી રૂટીન ચાલુ કરી દઈશું. તો ભાઈ આજે બનાવવાનું છે સક્કરિયાનું શાક, લગભગ તો એ જ બનાવવાનું છે. તો હમણાં બનાવીએ સરસ મજાનું સક્કરિયાનું શાક. અને ધવલ એનું કામ કરે છે, કેવલભાઈ એનું કામ કરે છે, વાંચે છે, અને હું અત્યારે દસ સવા દસ વાગે થઈ ગઈ છું એકદમ તૈયાર. હેલો, તો ભાઈ આ ડિલિવરી બોયવાળા છે ને એ એવું લાગે કે બપોરના ટાઈમે જ એ લોકો ફ્રી થતા હશે. કાંઈ વાંધો નહીં, એ લોકોનું કામ છે, આપણે એ ઓર્ડર છે એ આપવાનું, તો એ લોકો લઈ આવ્યા છે. સરસ મજાનું આપણી પાસે plix આવી ગયું છે. તો માઇક અત્યારે મારો લેવું પડ્યું હતું એટલા માટે અવાજ નહોતો સંભળાનો, એટલે આપણે ઓલરેડી છે ને આ બોક્સ થોડુંક અનબોક્સિંગ કરી લીધું છે. તો ચલો બાકીનું અનબોક્સિંગ કરીએ. અને plix આવી ગયું છે. જો પૈસા ખર્ચ્યા છે તો આપણે એનું ડાયટ પ્લાન પ્રમાણે કામ કરવું પડે તો આપને રિઝલ્ટ મળે, બાકી કોઈ પ્રકારનું રિઝલ્ટ મળે નહીં. તમે ખાવ પીવો અને જલસા કરો અને સાથે સાથે આ કરો તો તમને રિઝલ્ટ ના મળે, પછી આપણે એ લોકોને દોષ ના અપાય. તો ભાઈ આ રીતે ભાઈ પૈસા ખર્ચ્યા છે એટલે આપણે એનું ફૂલ પાલન કરવાનું છે. તો બે મેં મેં બે મહિનાનું અહીંયા મગાવેલું છે, તો તમે જોઈ લો બોક્સ તો સરસ પેકિંગ આવેલું છે. તો ચલો જોઈએ અંદર ખોલીને કે શેમાં શું છે. તો ચલો ભાઈ જોઈ લઈએ. તો આની અંદર તો તમે જોઈ લો કે જે તમને રીલ્સમાં અત્યારે વિડીયોમાં એમાં બતાવે છે ને એ જ બોટલો છે, જોઈ લો છે ને. તો જો ભાઈ આ એની સાથે આ કઈ રીતે યુઝ કરવું એનું બધું હશે, અને આની અંદર શું એડ થાય છે એ બધું મટીરિયલ એના કાગળ છે, અને આ રીતે બોટલો આવેલી છે. તો બોટલોની અંદર આની જે ગોળી છે એ આપણે પીવાની છે, એટલે કાલ સવારથી જ આપણે આનું ચાલુ કરી દેવાનું છે. તો આ છે ને મારા ફઈ છે, પછી મારા બે નણંદ છે, એ બંને એનો બંને વ્યક્તિ ત્રણેય, જો કે બે નહીં ત્રણેય આ યુઝ કરી લીધું છે. એટલા માટે મને આ આઈડિયા આપ્યો હતો, એટલા માટે મેં પણ યુઝ કરવાનું નક્કી કર્યું હતું. ડાયટ ચાલુ કરી દેવાની છે. જો કે બે ત્રણ દિવસથી તો મેં થોડું થોડું બધું મારાથી થાય એટલું બંધ કર્યું છે ખાવા પીવાનું, ને ઘરનું જ થોડુંક healthy ખાવાનું છે. આપણે સાવ બધું બંધ નથી કરવાનું, કેમ કે પછી અશક્તિ આવી જાય, એવું નહીં કરવાનું. ધીમે ધીમે થોડું થોડું ઓછું કરવાનું. તો ચલો હવે રેગ્યુલર તમને ડાયટિંગના કંઈક ને કંઈક વિડીયોમાં જોવા મળતું રહેશે. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો આજે તમે મારું બેકગ્રાઉન્ડ થોડુંક અલગ જોતા હશો, કેમ કે અત્યારે સવારમાં આજે હું જો કે તમે હું કેવું કે આઈડિયા નથી આવતો, કેમ કે બે દિવસથી મેં તમને ખબર છે કે બધું બહારનું બધું ને મેંદો ને આ તે બધું ખાવાનું બંધ કર્યું છે અને થોડુંક એવું આપણે ડાયટિંગ ચાલુ કરી છે. તો ઘણાને એવું આવતું છે કે ભાઈ આટલા બધા જાડા કેમ છે, તોય ડાયટિંગ ચાલુ કરી છે. તો ભાઈ આ તમને આ વિડીયોમાં જોતા જ હશો તમે. તો વાત એવી હતી કે સવારમાં હું બે દિવસથી કસરત કરું છું, બરાબર, વોકિંગ કરું છું, બંને વસ્તુ કરું છું, પણ બે દિવસથી કરીએ છીએ ને તો પગ દુખે છે. તો આ તો આઈડિયા હતો જ કે જ્યારે આપણે ક્યારેય કરતા ના હોય અને તમે કરવાનું શરૂ કરો એટલે તમને પગ તો દુખવાના. તો આજે સવારે ઉઠી ન શકી, પછી સવારે થોડીક મોડી ઉઠી હતી, અડધી કલાકની આપણે જે કસરત કરવાનો ટાઈમિંગ હતો એમાંથી આપણે બ્રેક લઈ લીધો અને હવે પછી આપણે કામ કરી લીધું. અને કામ કર્યા પછી અત્યારે મારી પાસે એક કલાકનો ટાઈમ હોય દસથી અગિયારનો, તો દસથી અગિયારના ટાઈમની અંદર આપણે અત્યારે કરવાની છે કસરત. તો થોડી ઘણું વોકિંગ કરશું, થોડુંક કસરત કરશું, કેમ કે અત્યારે બધું જ કામ થઈ ગયું છે. અને હું પણ તમે જોઈ હજી નાઇટ ડ્રેસના લુકમાં જ છું, કેમ કે હવે થોડુંક ઘણું હાલીએ તો પરસેવાવાળાને એમ જઈએ, તો હવે પછી આપણે ચેન્જ કરી દઈશું. તો હવે વીસ મિનિટ પચીસ મિનિટ જે પણ આપણે કસરત કરી શકીએ, હાલી શકીએ એ આપણે કરવાનું છે. તો ચલો હવે ફટાફટ આપણે કસરત કરવાનું ચાલુ કરી દઈએ. તો બધી જ કસરત થઈ ગઈ છે. હવે આપણે છે ને એક કામ કરવું છે કે ધીમે ધીમે પાંચ પાંચ મિનિટ વધારવી છે. તો પહેલા દિવસે પંદર મિનિટ કરી હોય તો બીજા દિવસે વીસ મિનિટ કરવાની, એ રીતે ટાઈમિંગ વધારો છે. એટલે આપણે છે ને હાથ પગ છે ને એ દુખે નહીં, કંઈ બીજી તકલીફ થાય નહીં. તો ફાઇનલી હવે હું તૈયાર થઈ ગઈ છું અને હવે જવાનું છે નીચે. તો આજે છે તો આજે છે ને અમારા ગઈઢા સાસુની તિથિ છે, એટલે કે અમારા દાદીની. તો અમારા બાની તિથિ છે, એટલે ભાઈ આમ તો એમ કહે છે કે મહાવીર જયંતિના દિવસે દાદી ઓફ થઈ ગયા હતા, એટલે આજે લગભગ બે હજાર છની અંદર, એટલે આજે બે હજાર પચીસ ચાલે છે, ઓગણીસ વર્ષ થઈ ગયા બા ઓફ થઈ ગયા એને. પણ છતાંય આપણે એને યાદ કરીએ તિથિના દિવસે અને નાના છોકરાઓને આપણે ખુશ કરીએ. તો આ વખતે અમે કંઈક નવું વિચાર્યું હતું નાના છોકરાઓ માટે કે જો આ રીતના અમે પેકેટ તૈયાર કર્યા છે. હવે આ પેકેટ તમને એમ લાગતું છે ઘરે જ, તો કે ઘરે જ બનાવેલા છે, કેમ કે બહારે પેકેટ લેવા જઈએ તો પાંચ દસ રૂપિયાની તો વાત નથી, પણ એ તેલ ગમે એવું હોય ને એ બધું થતું હોય. તો આ રીતના અમે કાચી ભૂંગળી લઈ આવ્યા હતા અને આ કુરકુરિયા કે એ ડીમાર્ટમાં સરસ રીતે મળે છે, તો આવી અમે કુરકુરિયા લાવ્યા હતા અને થોડોક મસાલો આપણે એડ કર્યો છે. તો કુરકુરિયા અમે તળીને આ રીતે ભરી લીધા હતા થોડા થોડા બધા જ જબલાની અંદર, અને પેકેટ ઘરે જ તૈયાર કર્યા છે. તો આ વખતે કંઈક આવો વિચાર આવ્યો હતો, કેમ કે મમ્મીની દિવાળી ઉપર જ્યારે ગયા ને ત્યારે એક પેકેટ લઈ આવ્યા હતા કુરકુરિયાનું, તો એ બધા એને બહુ ભાવ્યા હતા. તો આ વખતે કીધું કે ભાઈ બહારનું તળેલું ને બીજું ગમે એવા તેલમાં એ તો બનેલું હોય, તો એના કરતાં બેટર છે કે આપણે ઘરે તળીને છોકરાઓને ખવડાવીએ. તો આજે બનાવ્યું છે જમવામાં મસ્ત મજાનું પનીરનું શાક, એટલે કે પંજાબી શાક, રોટલી અને સાથે છે કેરીની કટકી. ઉનાળો આવે ને એટલે કેરીની કટકી હોય, જો ભાઈ બાઉલ ભરેલી કેરીની કટકી હોય, કેરી હોય, આની અંદર ડુંગળી છે, પછી જીરું, મીઠું અને થોડોક એવો ગોળ, ખાટી કેરી હોય તો થોડો ગોળ પણ આપણે નાખ્યો છે. તો ચાલો બધા મસ્ત મજાનું જમવા. જો ભાઈ અમદાવાદમાં ઠંડો પવન બહુ જોરદાર છે અત્યારે બે દિવસથી. તો અમે ભાઈ બહાર જમવાનું લાવ્યા છીએ અને ધવલ સામે બેઠા છે કે હવે બોલાવીએ કે હાલો ધવલ જમવા.
હા, આવો સેવ કરી.
તો જો એને ચેકઆઉટ કરી દીધું છે, કામ કરતા હતા એ, અને હવે પછી પાછા જમવા આવે છે. ને જો બધા એક પછી એક એક પછી આવે છે.
તને કેમ ઠંડો પવન છે ખબર?
કેમ,
અત્યારે પંકજ છે ને ત્યાં બધે વરસાદ ને એવું આવે, વીજળી ને એવું ગયો.
કઈ બાજુ?
ઈ જયપુર બાજુ.
અચ્છા, અહીંયા રાજસ્થાનમાં વરસાદ ને એવું છે ને, બરાબર. અને કાલે હૈદરાબાદમાં હતું ને?
હા, કાલે હૈદરાબાદમાં હતું.
હા, એ લોકોને ભાઈ બધા એના એમ્પ્લોય બધા ત્યાં હોય ટીમવાળા, એટલે કે જો બધા જે આવે ને એક બે વસ્તુ એક બે વસ્તુ લેતા આવે, તો બધી વસ્તુ ઉપર આવી ગઈ છે. અને હવે ઠંડા પવનમાં આજ તો જમવા બેવાનું. કેમ મમ્મી? ઘણા ગયા વર્ષે આ રીતે આપણે આવતા બેવા જમવા માટે. તો જો પપ્પા આવી ગયા છે અને હવે આ બે ભાઈઓ આવે એટલે આપણે જમવા બેસી જઈએ. તો જમવામાં બનાવ્યા છે આજે મસ્ત મજાના બટેકા પૌવા. તો બધાએ પોતપોતાની ડીશ રહી ગઈ છે, લઈ લીધી છે, અને હવે આપણે મારી ડીશ મેં મારી લઈ લીધી છે અને બધાએ બેસી ગયા છે જમવા. ચાલો બધાએ બટેકા પૌવા ખાવા. હેલો. તો આવો હતો ભાઈ મારો મસ્ત મજાનો વીડિયો. તો વિડીયોમાં તો એન્ડ એટલે લઈ લીધો છે કેમ કે અત્યારે છે ને અમારે નવ વાગી ગયા છે, તો સિરીઝ જોવાનો પ્લાન છે. તો મસ્ત મજાની એક સિરીઝ જોવાની છે, તો બધા હમણાં આવી જાય એટલે સિરીઝ જોઈ લઈએ. અને બે એપિસોડ બાકી રહ્યા છે, આગળની એપિસોડ બધા અમે જોઈ લીધા છે. તો હવે સિરીઝ જોવા બેસું એટલે પછી ડાયરેક્ટ સુવાનો ટાઈમ થઈ જશે. તો જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.